મારું નામ પરસોત્તમ ઢેબરિયા, ગામ મેંદરડા. અમારા મેંદરડા પંથકમાં ખેડૂતોએ ખરીફ પાકમાં મગફળી, સોયાબીન, અડદ જેવા પાકોનું વાવેતર કર્યું હતું, પણ દિવાળી પછી માવઠાના મારને લીધે કાપણી કરેલ ઉપજ ઉપર 4 દિવસ ત્યાં સતત વરસાદ વરસી રહ્યો છે, જેથી કરીને ખેતરમાં અત્યારે પોતાનું કાપણી કરેલા પાકને લેવો મુશ્કેલ થઈ ગયો છે. આ સતત 4 દિવસથી વરસાદ વરસતા હજી પણ 3થી 4 દિવસ વરસાદની આગાહી આપેલ છે ખેડૂતોને, તો ખેડૂતને હાથે આવેલ કોળિયો ઝૂંટવાઈ રહ્યો છે. ખેડૂતોને નુકસાનીનો માર વેઠવાનો વારો આવ્યો છે. ખેડૂતો સાથે સાથે પશુઓનો ચારો પણ નિષ્ફળ ગયો છે. તો આમાં ખેડૂતોને પેલું એ વિચારવાનું છે કે પોતાની સાથે પોતાના પશુઓનું પણ કરવાનું છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આ ખેડૂતોને જે માથે તમામ લોન લીધેલી હોય ખરીફ પાકની એ માફ કરવામાં આવે, તેમજ ખેડૂતોને બીજી આર્થિક સહાય કરવામાં આવે, તો જ ખેડૂતો આમાંથી બેઠા થઈ શકશે. મેંદરડા પંથકમાં મુખ્યત્વે મગફળી, સોયાબીન, અડદ જેવા પાકોનું વધારે વાવેતર હતું. એ પાક અત્યારે સાવ પાકી ગયો છે, એટલે કે લણણી થઈ ગઈ છે, તો તેની માથે પણ વરસાદ પડ્યો છે, એટલે ખેતરમાંથી કાઢવો પણ મુશ્કેલ થઈ ગયો છે. ખેતરમાં પાથરા પડ્યા છે, સોયાબીન હજી છે ઊભા છે તેમાં પણ હાલ એમ છે, અડદ પણ સાવ નિષ્ફળ ગયા છે.
મારું નામ નટુરભાઈ છગનભાઈ ભાડજા, ગામ ખડપીપરી. મારે 20 વીઘાની માંડવી છે, અત્યારે ઊભી છે, પલળી ગઈ છે ને એમ માનો કે એક પણ દોડું હાથમાં આવે એવી પોઝિશન છે નહીં. ને એ તૈયાર કરીએ ને તો ખાલી ડારા જ હાથમાં આવે એમ છે. કોઈ વસ્તુ મગફળીનો દોડવો હાથમાં આવે એમ નથી, બધી જમીનમાં રહી જાય. તો હાર્વેસ્ટિંગ કરાવીએ તો એનો ખર્ચો એમ માનો કે વીઘે 25, 30, 30 હજાર રૂપિયા આવે. ઉત્પાદન કરવા માટે 15,000 રૂપિયા વીઘાના. 15,000નો હવે શું સાહેબ આવે? કોઈ વસ્તુ ના આવે. 15,000 રૂપિયાની ક્યાંથી હવે? અત્યારે ઝીરો થઈ જાય. આ તો ખેડૂતો પૈડા ઉપર પાટું સહન કરી શકીએ છીએ, બાકી હવે બીજાથી કોઈ થઈ થાય નહીં. ગમે એવું હોય તો કંઈક વીમો વળતર આપે ને કંઈક નાખે ખાતામાં તો રવિ પાક, શિયાળુ પાક થઈ શકે એમ છે. નકર એ પોઝિશન એમને હોવાય જાય એમ છે. બિયારણ જો ક્યાંયથી મળે તો. બિયારણના પૈસા નથી ખેડૂત પાસે કોઈ પાસે.